રક્ષાબંધનના પર્વ નિમિત્તે દમણમાં છેલ્લા ચોપન વર્ષથી ભવ્ય nariyali purnima ઉત્સવનું આયોજન થતું હતું. જોકે આયોજક સંસ્થા એવી લાયન્સ ક્લબ દ્વારા આ વર્ષે આ મહત્વના ઉત્સવમાં માત્ર સમુદ્રમાં નારિયેલ પધરાવી બાકીના તમામ કાર્યક્રમો પર પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. દમણમાં લાયન્સ ક્લબ દ્વારા છેલ્લા ચોપન વર્ષોથી ભવ્ય nariyali purnima મહોત્સવનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ આ વખતે આ કાર્યક્રમ નીરસ રહ્યો હતો. જે અંગે લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ જ્યોતિ રવિન્દ્રએ જણાવ્યું હતું કે ગત વર્ષ સુધી દમણના દરિયા કિનારે જેટી પર ખૂબ જ ઉત્સાહભેર નાળિયેરી પૂર્ણિમાનો ભવ્ય કાર્યક્રમ યોજાતો હતો, જેમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવતું હતું. બોટ સ્પર્ધા, તરુણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હતું, જેમાં કોસ્ટગાર્ડ દ્વારા પણ હેલિકોપ્ટરથી ફૂલવર્ષા સહિત અવનવા દાવ કરવામાં આવતા હતા. જોકે આ વર્ષે એવો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો નથી. માત્ર સમુદ્રદેવને લાયન્સ ક્લબના સભ્યોએ નાળિયેર અર્પણ કરી કાર્યક્રમની ઉજવણી કરી હતી. છેલ્લા ચોપન વર્ષોથી ઉજવાતો આ કાર્યક્રમ અંગે લાયન્સ ક્લબના સભ્યોએ જણાવ્યું હતું કે નારિયેળી પૂર્ણિમાનું માછીમાર સમાજમાં ખૂબ જ મહત્વ છે. તે મહત્વને ટકાવી રાખવા દર વર્ષે આ દિવસે સમુદ્રમાં નારિયેળ અર્પણ કરવામાં આવતું હતું. શાસ્ત્રોક્ત વિધિ સાથે દરિયાદેવની પૂજા કરી તે બાદ દમણના માછીમાર ભાઈઓ માછીમારી માટે દરિયાની સફરે નીકળતા હતા. આ વર્ષે શાસ્ત્રોક્ત વિધિ સાથે ક્લબના સભ્યોએ દરિયાની પૂજા કરી નારિયેળી પૂર્ણિમાના ભવ્ય મહોત્સવને બદલે માત્ર નારિયેળ પધરાવવા પૂરતો સીમિત થયેલો આ ઉત્સવ અંગે સૂત્રો તરફથી જાણવા મળતી વિગતો મુજબ છેલ્લા બે ચાર વર્ષથી દમણ પ્રશાસનના અધિકારીઓ દ્વારા આયોજકો અને દમણના માછી સમાજને જ કાર્યક્રમથી અળગા કરી સમગ્ર કાર્યક્રમને પ્રશાસનનો કાર્યક્રમ કરી વાહવાહી લૂંટતા હતા. જેથી નારાજ થયેલા સભ્યો અને માછીમાર સમાજે આ વર્ષે આ સમગ્ર કાર્યક્રમથી અળગા રહેવાનું મન બનાવ્યું હતું. જ્યારે બીજી તરફ પ્રશાસને પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે કોઈ જ મહત્વનું આયોજન કર્યું ન હોય સમગ્ર કાર્યક્રમ નીરસ રહ્યો હતો. અત્રે નોંધનીય છે કે હાલમાં જ દમણ પ્રશાસન દ્વારા મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે આયોજિત આ કાર્યક્રમ પણ સુપર ફ્લોપ સાબિત થઈ રહ્યો છે. એવામાં દમણના કિલ્લામાં આયોજિત ટગ ઓફ વોર સહિતના અન્ય કાર્યક્રમો પણ માત્ર કાર્યક્રમ યોજવા પૂરતા સીમિત રહ્યા હતા. પ્રશાસનના જ આ કાર્યક્રમમાં પ્રશાસનના જ અધિકારીઓ ડોકાયા નહોતા, તો કાર્યક્રમને જોઈએ તેવી પ્રસિદ્ધિ કરી ન હોય લોકો પણ નિરાશ થતા જોવા મળ્યા હતા. કાર્યક્રમના આયોજન સ્થળે સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકો અને ગણતરીના નગરજનો સમક્ષ શરમ માર્યા બે ચાર સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ સિવાય મેદાન ખાલીખમ જોવા મળ્યું હતું.
मेरा नाम ज्योति रविंद्र है और मैं लायंस क्लब ऑफ दमन की प्रेसिडेंट हूँ। हम लोग लास्ट चौवन इयर्स से ये कार्यक्रम कर रहे हैं। लास्ट ईयर तक हम लोग यहाँ पे हरीफाई करते हैं, जैसे कि बोट की होती है, स्विमर्स की होती है, इस बार कुछ कारणवश हम ये नहीं कर पाए हैं, लेकिन जो परंपरागत हम लोग नारियल का जो अर्पण करते हैं समुद्र देवता को, वो प्रोग्राम हम लोगों ने अभी किया है। इसका महत्व ये है कि नारियल पूर्णिमा जो नाम है, हाँ, तो समुंदर ये देवता है। यहाँ पे जो समुंदर है, यहाँ से खाना मीन्स मछुआरों को सब मिलता है ना, तो इसको एक पूजा है। इसके बाद सब बोट पानी में जाएगी, तो बोट के भी सारी पूजा इस होती है नारियल पूर्णिमा को।